હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? I hope કે આપ સૌ બધા મજામાં છો. હાલની અંદર એગ્રીસ્ટેક તરફથી એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે Farmer Registry માટે, જેની અંદર આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક ન હોય તો પણ તમે રજિસ્ટ્રી કરી શકશો. તો એ કઈ રીતે પ્રોસેસ કરવાનો છે તમારા મોબાઈલથી, ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. સૌથી પહેલાં તમારે આ ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેવાની છે. ત્યારબાદ ઇન્સ્ટોલ કર્યા બાદ એને ઓપન કરવાનું છે. અહીંયા તમે બે રીતે લોગિન કરી શકશો. અહીંયા સાઇનઅપ ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા ઓટીપી અને ફેસ બે ઓપ્શન આપ્યા છે. તો અહીંયા તમારે ફેસ ઉપર ક્લિક કરશો ત્યારબાદ ફેસ કેપ્ચર કરી લેવાનો છે અને અહીંયા ઓટીપીનું જે મોબાઈલ નંબર લિંક છે એ લોકો માટે છે. અહીંયાથી તમે ઓટીપીથી પણ ઘરે બેઠા પ્રોસેસ કરી શકશો. ફેસથી તમારે જ્યારે કરવું હોય ત્યારે ફેસ ઉપર ક્લિક કરશો એટલે ફેસ તમારે કેપ્ચર કરી લેવાનો છે. એ આધાર કાર્ડ નંબર એન્ટર કરશો. આ રીતે તમારી પાસે ખુલી જશે ઓપ્શન. અહીંયા તમારે ફેસ લઈ લેવાનો છે. આપણે અહીંયા ફેસ બતાવીશું તો ઓટોમેટિક લઈ લેશે. તો ચાલો આપણે ફટાફટ ફેસ લઈ લઈએ. જ્યારે તમે ફેસ લઈ લેશો ત્યારે તમારી જે આધાર કાર્ડની ડિટેલ છે તમને આ પ્રમાણે અહીંયા જોવા મળી જશે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર અહીંયા તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરી લેવાનો છે. ત્યારબાદ અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરશો.
અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો. અહીંયા તમારે પાસવર્ડ બનાવી લેવાનો છે. પાસવર્ડ તમે એબીસીડી એટ રેટ એક બે ત્રણ બનાવી શકો. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને મેસેજ મળી જાય, સક્સેસફુલ તમારું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. ઓકે ઉપર ક્લિક કરશો. હવે અહીંયા તમારે યુઝર નેમની અંદર મોબાઈલ નંબર નાખવાનો છે. એ જે પાસવર્ડ તમે બનાવ્યો છે એ પાસવર્ડ અહીંયા નાખવાનો છે. સાઇન ઇન ઉપર ક્લિક કરવાનું છે. ફાર્મર રજિસ્ટર ઉપર ક્લિક કરશો. અહીંયા નો ઉપર ક્લિક કરવાનું છે. આપણે મોબાઈલ નંબર ચેન્જ નથી કરવો. અહીંયા તમારું નામ ને એ તમને બતાવી દેશે. અહીંયા જેન્ડર સિલેક્ટ કરી લેવાનું છે. બધું ઓકે હોય, અહીંયા નામની અંદર કોઈ ગુજરાતીની અંદર ભૂલ હોય તો અહીંયા તમે સુધારો કરી શકશો. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે કંઈ લખવાનું રહેતું નથી. અહીંયા સીધું તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા જો કોઈ સુધારો કરવો હોય તો અહીંયા તમે ક્લિક કરી શકશો, જે રાઉન્ડ બોક્સ છે એની અંદર. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો. અહીંયા ઓનર સિલેક્ટ કરી લેવાનું છે તમારે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે.
અહીંયા બંને ઉપર ક્લિક કરવાનું છે, ટીક માર્ક કરી દેશો. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો. અહીંયા જે પહેલું છે ફેચ લેન્ડ ડિટેલ્સ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જ્યાં આગળ તમારે જમીન છે એની માહિતી અહીંયા આપવાની છે. માની લો આપણે છોટાઉદેપુરની અંદર છીએ તો છોટાઉદેપુર પાવીજેતપુર તાલુકો સિલેક્ટ કર્યો છે આપણે. અહીંયા કોઈ પણ એક ગામ લઈ લીધું છે. ત્યારબાદ અહીંયા સર્વે નંબર તમારે લખી દેવાનો છે. ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે સબમિટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા નીચે નામ આવી જશે. અહીંયા તમારે જે નામ હોય એ સિલેક્ટ કરેલો, જે રજિસ્ટ્રેશન તમે કરો છો જે વ્યક્તિનું એમનું નામ સિલેક્ટ કરશો. અહીંયા નામ સિલેક્ટ કર્યા બાદ શો લેન્ડ ડિટેલ્સ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા વધુ માહિતી તમને જોવા મળી જશે. ત્યારબાદ એડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા અહીંયા ઉપર જે છે એ ટીક માર્ક કરી દેશો, એડ ઉપર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા વેરીફાઈ લેન્ડ ઉપર ક્લિક કરવાનું છે બીજા નંબર ઉપર. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરશો. આ કોઈ પ્રકારની ડિટેલ ભરવાની નથી, અહીંયા સીધું નેક્સ્ટ કરશો. અહીંયા રેવન્યુની અંદર આપણે ક્લિક કરવાનું છે. જ્યાં રેવન્યુ છે એના ઉપર જ રાખવાનું છે, એગ્રીકલ્ચર ઉપર આપણે ક્લિક નથી કરવાનું. ત્યારબાદ અહીંયા બંને ટીક માર્ક કરી લેશો. અહીંયા પ્રોસીડ કરવાનું છે, યસ કરશો. તમે સબમિટ કરી શકશો. જે બીજી એક એપ્લિકેશન આપી છે અને જો કોઈ ભૂલ આવે તો અહીંયા સેવ ડ્રાફ્ટનું પણ ઓપ્શન આપેલું છે. જે માહિતી તમે ફિલ કરી છે એ સેવ પણ કરી શકશો. અહીંયા જ્યારે લાસ્ટમાં અહીંયા સબમિટનું ઓપ્શન આપેલું છે, જે અહીંયા સબમિટનું ઓપ્શન આપેલું છે અહીંયા ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારી અરજી સબમિટ થઈ જશે અને તમારી અરજી સક્સેસફુલ થઈ જશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.